કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલ અને અમિત ચાવડા દ્વારા આજે વિધાનસભાની બેઠકમાં આરોગ્ય વિભાગની બજેટમાં માંગણી ચાલી રહી છે, ત્યારે આરોગ્ય કર્મીઓ કે જેઓ તાલુકા અને જિલ્લા કક્ષાએ કામ કરતા તેમની નાણાકીય, વહીવટી અને અન્ય માંગણી કરી રહ્યા છે, જેમાં નવ દિવસથી ગાંધીનગર ખાતે આંદોલન કરવાની ફરજ પડી છે. પરંતુ રાજ્ય સરકાર દ્વારા અનેક આરોગ્ય કર્મીઓને સસ્પેન્ડ સહિત શિક્ષાત્મક કાર્યવાહી હાથ ધરી છે, જે સામે બંને નેતાઓ રાજ્ય સરકાર તરફથી સમાધાન કરી આરોગ્ય સેવા બહાલ કરવા માટે માંગણી કરી હતી. સાથે મહેસૂલી ખર્ચ અને વહીવટી ખર્ચ વધારવા માટે પગલાં લેવાની માંગ કરી હતી. ન્યાયપાલિકાના મામલે કોર્ટમાંથી ફાઇલો ગુમ થવાના મુદ્દે સાથે કોર્ટમાં ભરતીની માંગણી કરી હતી.
આજે વિધાનસભામાં આરોગ્ય વિભાગની માગણીઓ પરની ચર્ચા ચાલે છે અને બીજી તરફ ગુજરાતના લોકોની સુખાકારી માટે આરોગ્યની ચિંતા કરી ને કોરોનાનો કપરો સમય હોય, ઠંડી હોય, ગરમી હોય, વરસાદ હોય, ગમે તેવા સંજોગોમાં લોકોની આરોગ્ય સેવાઓ માટે દિવસ રાત મહેનત કરતા ગુજરાતના આરોગ્ય વિભાગના જે કર્મચારીઓ છે, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર હોય, ફિમેલ હેલ્થ વર્કર હોય, મલ્ટીપર્પઝ સુપરવાઇઝર હોય, ફિમેલ હેલ્થ સુપરવાઇઝર હોય કે તાલુકા કે જિલ્લા કક્ષાના સુપરવાઇઝર હોય, આરોગ્ય વિભાગ અને પંચાયત વિભાગના જે પણ કર્મચારીઓ છે, જેમણે કોરોનાના કપડા કપરા સમયમાં પણ પોતાના કે પરિવારના જીવની ચિંતા કર્યા વગર આ ગુજરાતના લોકોને કોરોનામાંથી બચાવવા માટે ખૂબ મહેનતને સંઘર્ષ કર્યો છે. લાંબા સમયથી આ કર્મચારીઓ પોતાની નાણાકીય માગણીઓ, વહીવટી માગણીઓને લઈ ને સરકારને સતત રજૂઆત કરતા આવ્યા છે. સરકારે પણ અનેક વખત વાટાઘાટો કરી, એમને ઠાલા આશ્વાસનો આપ્યા, એના માટેની કમિટી બનાવી, પરંતુ આજ દિન સુધી એ કમિટીએ જે ભલામણ કરી એ ભલામણોનો અમલ પણ સરકાર કરવા માગતી નથી. અને એટલા જ કારણે આખા ગુજરાતમાંથી આ આરોગ્ય કર્મચારીઓ પોતાની નાણાકીય અને વહીવટી માગણીઓને લઈ અને છેલ્લા નવ નવ દિવસથી ગાંધીનગરમાં ધામા નાખીને આંદોલન કરી રહ્યા છે, ધરણા કરી રહ્યા છે. આજે નવમો દિવસ છે, પણ સરકારના પેટનું પાણી હાલતું નથી. એમની જે વ્યાજબી માગણીઓ છે કે એમને ટેકનિકલ ગ્રેડ પે મળવો જોઈએ. જે ખાતાકીય પરીક્ષાઓ થાય છે એમાં આરોગ્ય વિષય સિવાયના પ્રશ્નોત્તરી થાય એવી ખાતાકીય પરીક્ષાઓ રદ થવી જોઈએ, નાબૂદ થવી જોઈએ. અને અન્ય નાણાકીય અને વહીવટી માગણીને લઈ આંદોલનનો નવમો દિવસ થયો હોવા છતાં સરકાર એની સાથે વાટાઘાટો કરવા પણ તૈયાર નથી. ઉલટું અંગ્રેજોની નીતિ મુજબ દરેકને દેશના બંધારણે અભિવ્યક્તિની આઝાદી આપી છે, પણ આ સરકાર હવે નવા અંગ્રેજો રૂપે લોકોને વિરોધ કરવાનો નહીં, અભિવ્યક્તિ રજૂ નહીં કરવાની અને એ રીતે એમની પર કાયદા અને કાનૂન લગાવી અને અનેક લોકોને નોકરીમાંથી ટર્મિનેટ, સસ્પેન્ડ કરવાના આદેશો કરી રહ્યા છે. ત્યારે આજે વિધાનસભામાં આરોગ્ય વિભાગની ચર્ચામાં અમારા પક્ષના દંડક પાટણના ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, સોમનાથ વેરાવળના અમારા ધારાસભ્ય ભાઈ વિમલભાઈ ચુડાસમા બંને ચર્ચામાં ભાગ લેતા આ આરોગ્ય કર્મચારીઓની જે વ્યાજબી માગણીઓ છે એના માટે સરકાર તાત્કાલિક એમને વાટાઘાટો માટે બોલાવે અને એમની માગણીઓનો સ્વીકાર કરે અને આ હડતાલને સમાપ્ત કરે એ માટેની માગણી પણ કરી છે. અને વિધાનસભા કોંગ્રેસ પક્ષ તરીકે પણ આખા ગુજરાતના લોકોના આરોગ્યની ચિંતા કરવાવાળા, એના માટે કામ કરવાવાળા હજારો જે આરોગ્ય વિભાગને પંચાયત વિભાગના કર્મચારીઓ આંદોલન કરી રહ્યા છે એની માગણીઓને સમર્થન કરીએ છીએ. સરકારને પણ ફરીથી વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક આ લોકોને ચર્ચા કરવા માટે બોલાવો, એમની તમામ માગણીઓ જે કમિટીએ ભલામણ કરી છે મુજબ એનો સુખદ ઉકેલ આવે અને ગુજરાત આખામાં એ ગ્રામ્ય વિસ્તાર હોય, તાલુકા મથક હોય કે જિલ્લા મથક હોય, બધી જ જગ્યાએ જે આરોગ્ય સેવાઓ ખોટવાઈ ગઈ છે, ખોરવાઈ ગઈ છે અને લોકો અત્યારે હેરાન પરેશાન થઈ રહ્યા છે, એમાંથી મુક્તિ અપાવો. આરોગ્ય કર્મચારીઓની માગણીઓનો ત્વરિત સ્વીકાર કરે અને આંદોલનનો અંત લાવો અને જે લોકો સામે પગલાં.
આજે વિધાનસભાની અંદર આરોગ્ય અને ન્યાયતંત્રને લગતી જે માગણીઓ રજૂ કરવામાં આવી, સરકાર દ્વારા આરોગ્ય જાહેર આરોગ્ય માટે જે બજેટ બનાવવામાં આવ્યું છે એની અંદર ખાસ કરી અને મહેસૂલી ખર્ચની અંદર એવરેજ બેથી ત્રણ ટકાનો વધારો કરવામાં આવ્યો છે. ત્યારે જ્યારે વહીવટી ખર્ચની અંદર ત્રણ વર્ષની અંદર એવરેજ અઠ્ઠાવન ટકાનો વધારો કરવામાં આવે છે. જ્યારે ગ્રામીણ ક્ષેત્રની અંદર જે દવાખાના અને હોસ્પિટલો છે એનામાં એની અંદર માત્ર પંદર ટકાનો વધારો કરવામાં આવ્યો છે. આ વધારો એ યોગ્ય નથી. આરોગ્ય માટે વધુ બજેટની જોગવાઈ કરવી જોઈએ અને ખાસ કરીને આઉટસોર્સિંગની અંદર જે ગેરરીતિઓ ચાલી રહી છે, આઉટસોર્સિંગ અમારા પાટણ ધારપુર હોસ્પિટલની અંદર ભૂતિયા આઉટસોર્સિંગ કર્મચારીઓ રાખવામાં આવે છે અને સરકાર એક બાજુ આરોગ્યની વાત કરે છે, છેલ્લા નવ દિવસથી જે આરોગ્ય કર્મીઓ એ હડતાલ ઉપર છે. રાજ્ય સરકારે અગાઉ એક કમિટી બનાવી હતી, એ કમિટીની રાજ્ય સરકારના કર્મચારીઓની હતી અને એને જે રિપોર્ટ આપ્યો એ સરકારે સ્વીકારવો જોઈએ, પરંતુ એ સ્વીકારતી નથી. એના લીધે કર્મચારીઓ રજાઓ એ હડતાલ ઉપર છે, એના લીધે ગામડાની અંદર હાલ આરોગ્યની પરિસ્થિતિ કથળી છે. આ બાબતે તાત્કાલિક એમની સામે કાર્યવાહી કરવાને બદલે, એમને ટર્મિનેટ કરવાને બદલે એમની સાથે બેસી અને ચર્ચા કરવી જોઈએ અને એમની માગણીઓનો યોગ્ય ઉકેલ લાવવો જોઈએ. આ બાબતે અમે રજૂઆત કરેલી. બીજો પ્રશ્ન હતો ન્યાયતંત્રનો. જે રીતે જસ્ટિસ શાહ સાહેબની એક લો કમિશન બનેલું અને એ કમિશને ગયા વર્ષે જે રિપોર્ટ આપ્યો એની અંદર હાઈકોર્ટથી માંડી અને નીચલી કોર્ટોની અંદર ચાલીસ ટકાથી વધુ જજોની જે જગ્યા ખાલી છે, વહીવટી કર્મચારીઓની જગ્યા ખાલી છે અને રિપોર્ટની અંદર સ્પષ્ટ લખ્યું છે કે આઉટસોર્સિંગ અને કરાર આધારિત કર્મચારીઓને લીધે કાયદાની અંદર ન્યાય મેળવવાની અંદર અગવડ પડે છે. આ ઉપરાંત કોર્ટોમાંથી ફાઇલો ગુમ થઈ જાય એ બહુ ગંભીર બાબત છે. આ બાબતે પણ હાઈકોર્ટે તપાસ કરાવતા રાધનપુર અને સુરતની કોર્ટોમાંથી પંદરથી વધુ ફાઇલો ગુમ થઈ હતી. આ બાબતે અમે ચર્ચાની અંદર ભાગ લીધેલો છે. પાટણની અંદર પણ છેલ્લા દસ વર્ષથી જે સરકારી વકીલોની એ ઉંમર વટી ગઈ છે, સમય એમની ઉંમર મર્યાદા પૂરી થઈ ગઈ છે, એવા લોકોની ભરતી કરવામાં આવતી નથી. સમગ્ર રાજ્યની અંદર આ પરિસ્થિતિ છે, જેના લીધે લોકોને ન્યાય મેળવવાની અંદર તકલીફ પડી રહી છે. આ બાબતે અમે સરકારને તાત્કાલિક રાજ્યની કોર્ટોની અંદર સરકારી કોર્ટ સરકારી વકીલોની ઝડપી ભરતી થાય આ માટે પણ અમે માગણી મૂકેલી હતી.
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.